નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ ત્રણથી લઈ અને આઠના વિદ્યાર્થીઓ માટે દ્વિતીય સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. કઈ તારીખે તમારું કયું પેપર છે, કઈ તારીખથી શરૂ થાય છે, એ ઓફિશિયલ પરિપત્ર એક બે બે હજાર ચોવીસનો થયેલો છે. તો એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે તમારે પરીક્ષા જે છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા છે, એ દરેક પ્રાથમિક શાળાઓની અંદર ચાર ચાર બે હજાર ચોવીસથી લઈ અને ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન યોજવાની છે અને બે તબક્કાની અંદર યોજાવાની છે. તો આપણે વિષય વાઇઝ ટાઈમ ટેબલ જોઈએ એ પહેલાં તમારે ખાસ જે જાણવાનું છે કે આ વખતે કયા વિષયની અંદર કેવા પ્રકારના પ્રશ્નપત્ર રહેશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ ચારની અંદર જોવા જઈએ તો અંગ્રેજી દ્વિતીય ભાષામાં સમગ્ર વર્ષનો અભ્યાસક્રમ ધ્યાને લેવામાં આવશે. જ્યારે બીજા અભ્યાસક્રમ જે છે એ જોવા જઈએ તો ડિસેમ્બરથી લઈ અને માર્ચ સુધીનો જે અભ્યાસક્રમ છે એ તમારે પૂછાવાનો છે. તો માસવાર અભ્યાસક્રમ ધ્યાનમાં લઈ અને પરીક્ષા શરૂ થવાની છે. તો હવે આપણે ટાઈમ ટેબલ જોઈએ તો ધોરણ ત્રણથી પાંચની વાત કરીએ તો ધોરણ ત્રણ, ચાર અને પાંચ માટે ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના પેપર શરૂ થાય છે. સમય છે સવારે આઠથી લઈ અને દસ વાગ્યા સુધીનો અને પ્રશ્નપત્ર કુલ ચાલીસ ગુણનું આવશે. તો પહેલા દિવસે ચાર તારીખે તમારે ગુજરાતીનું પેપર છે, પાંચ તારીખે તમારે ગણિતનું પેપર છે, એના પછી છ તારીખે તમારે શનિવારના પર્યાવરણનું પેપર રહેશે અને આઠ ચાર બે હજાર ચોવીસના રોજ હિન્દીનું પેપર રહેવાનું છે. એના પછી નવ ચાર બે હજાર ચોવીસના રોજ અંગ્રેજીનું પેપર તમારે રહેવાનું છે. એના પછી બાર ચાર બે હજાર ચોવીસના રોજ તમારે કોઈ પણ જે આપણે સંસ્કૃત ભાષા હોય કે તેલુગુ એનું પેપર રહેશે. અને એના પછી જોવા જઈએ તો હવે તેર ચાર બે હજાર ચોવીસથી ધોરણ છથી આઠની પરીક્ષા શરૂ થશે. ક્યારે? તેર ચાર બે હજાર ચોવીસથી. પહેલાં ધોરણ એક ત્રણથી પાંચની પહેલી રહેશે, એના પછી ધોરણ છથી આઠની થશે. એમનો પણ સમય આઠથી અગિયારનો છે અને કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર આવશે. હવે તેર ચાર બે હજાર ચોવીસને શનિવારના ગુજરાતીનું પેપર રહેશે. અને પછી પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના ગણિતનું પેપર, સોળ ચાર બે હજાર ચોવીસને મંગળવારના હિન્દીનું પેપર રહેશે, અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના વિજ્ઞાનનું પેપર રહેશે, ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના અંગ્રેજીનું પેપર રહેશે, વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારના સામાજિક વિજ્ઞાનનું પેપર રહેશે, બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સંસ્કૃતનું પેપર રહેશે. એટલે કે બાવીસ તારીખે અને ત્રેવીસ તારીખે તમારી એક્ઝામ પૂરી થઈ જશે. તો આવી રીતે તમારા પ્રશ્નપત્ર આવશે એંસી ગુણના ધોરણ છ થી આઠના અને ચાલીસ ગુણના ધોરણ ત્રણ, ચાર અને પાંચના આવશે. બરાબર? તો આ ટાઈમ ટેબલ તમારે આ પ્રમાણે પરીક્ષા યોજવાની છે.